હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome to Vaishali home kitchen. તો આપણે આજે સાતમની ઠંડી થાળી બનાવી છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ કે તમે છઠના દિવસે બનાવી અને સાતમના દિવસે ખાઈ શકો એવી thandi recipe. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે સૌથી પહેલાં લીસા લાડવા બનાવીશું, જેને લાહા લાડવા અથવા તો ટકા લાડવા પણ કહે અને બેસનના લાડુ પણ કહે છે. તો આપણે અઢી કપ ચણાનો લોટ લીધો છે અને વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ આપણે ચણાનો લોટ લીધો છે. આપણે પરફેક્ટ માપથી બનાવીશું તો આપણા લાડવા સરસ બનશે. આપણે લોટને ચાળવો જરૂરી છે. લોટ ચળાઈ ગયો છે. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન ઘી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મુઠ્ઠી પડતું આપણે મોણ લઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે એમાંથી ઓવલ શેપમાં મુઠિયા બનાવી લઈશું. આ રીતે આપણે આંગળાથી દબાવી દઈશું, જેથી તળતી વખતે વચ્ચે કાચા ન રહે અને સરસ ફ્રાય થઈ જાય. આપણે આ રીતે બધા જ મુઠિયા બનાવી લઈએ. હવે આપણા બધા મુઠિયા થઈ ગયા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે બે પાર્ટમાં મુઠિયા તળી લઈશું. એકદમ સ્લો ફ્લેમ પર આઠથી દસ મિનિટ થાય છે મુઠિયાને તળતા. આપણે ફાસ્ટ ગેસ નહીં રાખીએ, નહીં તો બહારથી લાલ થઈ જશે અને અંદર કાચા રહી જશે. આપણા મુઠિયા સરસ રીતે આઠથી દસ મિનિટમાં તળાઈ જવા આવ્યા છે. મુઠિયા તળાઈ જાય એટલે તેલની ઉપર આવી જશે, એટલે આપણે એને કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ મુઠિયાને તળી લઈશું. હવે આપણે મુઠિયાને આ રીતે તોડી અને ઠંડા કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સરસ રીતે તળાઈ ગયા છે. આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે મિક્સર જારમાં એને ફાઇન પીસી લઈશું.
આપણું મુઠિયા સરસ રીતે પીસાઈ ગયા છે. હવે આપણે ફરીથી એને ચાળી લઈશું. જો તમને કરકરા ગમતા હોય તો તમારે ચાળવાની જરૂર નથી, તમે એમ જ યુઝ કરી શકો છો. આપણો મુઠિયા સરસ રીતે ચળાઈ ગયા છે. હવે આપણે એમાં થોડું હુંફાળું પાંચ કપ જેટલું ઘી લઈશું અને સરસ રીતે મોણ દઈ દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમને થોડું ઘી વધારે ગમતું હોય તો લઈ શકો છો. હવે આપણે મોણ દેવાઈ ગયું છે. હવે આપણે એક પેનમાં એક કપ ખાંડ લઈશું અને અડધો કપ પાણી લઈશું. આપણે આ માપ ખાસ ધ્યાન રાખીશું કે આપણે અઢીસો ગ્રામ લોટ લીધો હોય તો આપણે એમાં એક કપ ખાંડ જાય છે. આપણે વજનમાં જોઈએ તો બસો ને વીસ ગ્રામ આપણે ખાંડ લીધી છે અને કપમાં એક કપ લીધી છે. હવે આપણે એને એક તારની ચાસણી કરીશું. એકથી દોઢ તારની આપણે ચાસણી કરીશું. આપણે એકદમ ઘટ ચાસણી થવા લાગી છે. આપણે ચેક કરીશું. આપણો એક તાર બનવા લાગ્યો છે સરસ. હવે આપણે એને એક મિનિટ માટે થવા દઈશું અને પછી ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ગેસ ઉપરથી નીચે લઈ લઈશું પેનને અને બેસનના ચૂરમાને ચાસણીમાં એડ કરી દઈશું અને એક ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર છે એ એડ કરી દઈશું અને એક ટેબલસ્પૂન જેટલી કિસમિસ છે એને આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ આપણે ગેસ ઉપર નથી કરવાની, એને નીચે આપણે કરીશું અને સરસ રીતે આ રીતે મિક્સ કરી લઈશું અને મિશ્રણને ઠંડુ થવા દઈશું. મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે એના લાડવા બનાવી લઈશું. ઇક્વલ સાઇઝમાં આપણે એના લાડવા બનાવી લઈશું. આ રીતે આપણે બધા જ લાડવા બનાવી લીધા છે. હવે આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું.
આપણા લીસા લાડવા એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે કારેલાની સબ્જી બનાવીશું. આપણે અહીંયા અઢીસો ગ્રામ કારેલા લીધા છે અને એની સ્કીન કાઢી લઈશું અને હવે વચ્ચેથી બે ભાગ કરી અને એના બીનો ભાગ પણ આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ કારેલાના બી કાઢી લીધા છે. હવે આપણે આ રીતે એને સ્લાઈસ કરી લઈશું. આપણે બધા જ કારેલાને સ્લાઈસ કરી લીધા છે. હવે એમાં આપણે એક ચમચી મીઠું એડ કરી મિક્સ કરી અને બે કલાક માટે એને સાઈડ પર રહેવા દઈશું. બે કલાક પછી આપણે એક પેનમાં તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું અને હિંગથી વઘાર કરીશું. હળદર એડ કરી દઈશું અને કારેલાને જે મીઠાવાળું પાણી હોય એ કાઢી નીચોવી અને એડ કરી દઈશું અને સરસ રીતે કૂક થવા દઈશું. હવે આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. આપણે અહીંયા ગ્રીન કલરનું શાક બનાવીશું તો આપણે ગ્રીન કલરનું જ મરચું એડ કરીશું. આપણે જોઈશું કે આપણું શાક ચડી ગયું છે કે નહીં. આપણું શાકનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં તલ એડ કરી દઈશું અને સિંગદાણાનો ભૂકો એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, થોડી ખાંડ અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે આ રીતે શાક બનાવશો તો તમારું શાક બિલકુલ કડવું નહીં બને. હવે આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને હવે આપણે ફ્રેશ લીલા ધાણા કટ કરી અને એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું.
આ શાક તમે આગલા દિવસે બનાવી અને બીજા દિવસે ખાઈ શકો છો, બગડતું નથી અને એવું ને એવું જ રહે છે. તો આપણું ગ્રીન કારેલાનું શાક રેડી છે. હવે આપણે નેક્સ્ટ રેસીપી જોઈએ, ભરેલા ભીંડાની સબ્જી. આ પણ તમે બીજા દિવસે આરામથી ખાઈ શકો છો અને બે દિવસ માટે ભીંડાનું શાક સારું રહે છે. તો આપણે દોઢસો ગ્રામ ભીંડો લીધો છે, એને સરસ રીતે ધોઈ અને કોરો કરી લીધો છે. હવે આપણે બંને બાજુથી ડીટીયાનો ભાગ કાઢી લઈશું અને વચ્ચે આ રીતે એક સ્લીટ કરી લઈશું. હવે આપણે મસાલો જોઈ લઈએ. એક એક ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ, ધાણા જીરું, લાલ મરચું, હિંગ, હળદર, લસણની પેસ્ટ અને મીઠું. આપણે એકદમ સિમ્પલ મસાલા લઈશું, જેથી આપણો ભીંડો બે દિવસ સુધી સારો રહે. આ રીતે આપણે તેલ નાખી અને મસાલો સરસ રીતે ભીંડાની સિંગમાં ભરી લઈશું. આ રીતે આપણે બધી સિંગ ભરી લઈશું. આપણી બધી સિંગ ભરાઈ ગઈ છે. હવે આપણે જે લોખંડની તવી આવે, જે લોઢી હોય, એમાં આપણે સિંગ આ રીતે મૂકી દઈશું અને એકદમ સ્લો ફ્લેમ પર એને તળી લઈશું. આપણે ભીંડાની સિંગને તળવા માટે બે ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. એને આપણે આ રીતે ચપ્પુની મદદથી ઉલટ પુલટ કરી અને બધી બાજુથી સરસ રીતે ફ્રાય કરી લઈશું. આપણી ભીંડાની સિંગ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જે બચેલો મસાલો છે એને વચ્ચે આ રીતે રાખી દઈશું, જેથી એ પણ સરસ રીતે સતળાઈ જાય. તો આપણી ભીંડાની સિંગ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં ફ્રેશ ધાણા એડ કરી દઈશું. આપણો ભરેલો ભીંડો રેડી છે. હવે આપણે થેપલાની રેસીપી જોઈ લઈએ. થેપલા માટે મેં અહીંયા એક કપ મેથી, બે કપ ઘઉંનો લોટ, એક કપ બાજરાનો લોટ, બે ટેબલસ્પૂન તેલ, એક ચમચી તલ, એક ચમચી અજમા હાથેથી મસળીને એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, હિંગ, ધાણા જીરું પાવડર, આ બધું જ આપણે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે બાજરાનો લોટ લીધો છે તો આપણા થેપલા બહુ જ સરસ બને છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને મીડિયમ કણક બાંધી લઈશું એની, અને આપણે ટેન મિનિટ માટે રેસ્ટ આપીશું. ટેન મિનિટ પછી આપણે લોટને કેળવી લઈશું અને એના એક સરખા લુવા બનાવી લઈશું.
આપણા બધા જ લુવા બની ગયા છે. હવે આપણે એને વણી લઈશું. આપણે થોડું વણવામાં અઘરું થશે કારણ કે આપણે બાજરાનો લોટ લીધો છે, પણ તો બી થોડો કોરો લોટ લેતા જઈશું એટલે સરસ પતલા વણાઈ જશે. હવે આપણે લોટી ગરમ છે તો થેપલાને તળી લઈએ. પહેલાં આપણે તેલ મૂકીશું અને પછી જ આપણે થેપલું રાખીશું. મીડિયમ સ્લો ફ્લેમ પર આપણે એને બંને બાજુ તળી લઈશું. આપણા થેપલા પણ રેડી છે. હવે આપણે પાતરા બાઇટ્સ બનાવશું, જે પણ તમે આગલા દિવસે બનાવી અને બીજા દિવસે ખાઈ શકો છો. એકદમ ખરાબ થતા નથી અને ટેસ્ટ પણ સારો આવે છે. આપણે અળવીના ત્રણ પાન લીધા છે અને એની જે જાડી જાડી રગ હોય એને ચપ્પુની મદદથી આ રીતે કટ કરી લઈશું અને આપણે પાતરા અલગ રીતે બનાવીશું. એકદમ ઇઝી રીત છે, કાંઈ બીડા વાળવાની કોઈ જરૂર નથી. આ રીતે આપણે બધી રગ કાઢી અને પાનને એકદમ પતલા પતલા કાપી લઈશું. આ રીતે આપણે કાપી લઈશું. હવે આપણે બેટર બનાવી લઈએ. એના માટે આપણે દોઢ વાટકી જેટલો બેસન લીધો છે. એમાં આપણે હાથેથી મસળી અને અજમા એડ કરીશું. આપણે આમાં મસાલા ચડિયાતા લઈશું, કેમ કે અળવીના પાનનો કોઈ ટેસ્ટ હોતો નથી એટલે. હવે આપણે લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, ગરમ મસાલો, મીઠું, આદુ મરચાંની પેસ્ટ, આંબલી અને ગોળનું પાણી, આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમે આંબલી ન ખાતા હોય તો એની જગ્યાએ તમે દહીં અથવા છાશનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને સરસ બેટર બનાવી લઈશું. એકવાર બેટર બની જાય એટલે આપણે જે અળવીના પાન કાપેલા છે એ અંદર મિક્સ કરી લઈશું. આપણું બેટર એકદમ સરસ રેડી છે. હવે આપણે જે ઢોકળિયામાં ઈડલીની વાટકી આવે એમાં એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને આપણે પાતરા બાઇટ્સ એમાં આપણે સ્ટીમ કરીશું. આપણે એક ચમચી જેટલો બેકિંગ સોડા લીધો છે, એને મિક્સ કરી લઈશું અને થોડું થોડું બેટર આપણે બધી જ વાટકીમાં ભરી લઈશું.
આપણી બધી જ વાટકી રેડી થઈ ગઈ છે. હવે આપણે પહેલેથી ગરમ કરવા મૂકી દીધેલા સ્ટીમરમાં એને પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. આપણા પાતરા એકદમ સ્ટીમ થઈ ગયા છે કે નહીં આપણે ચેક કરી લઈએ. આપણી ચપ્પુ એકદમ ક્લિયર આવે છે, તો આપણા પાતરા સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. હવે આપણે એને અનમોલ્ડ કરી લઈએ અને વચ્ચેથી કટ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા પાતરા કેટલા સરસ બન્યા છે. હવે આપણે આ આ રીતે ચાર ભાગમાં કટ કરી લઈશું અને એનો એક વઘાર કરીશું. એના માટે આપણે એક પેનમાં ચાર ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું અને હિંગથી વઘાર કરીશું. આઠથી દસ લીમડાના પાન અને એક ટેબલસ્પૂન જેટલા આપણે તલ લઈશું અને આપણે પાતરાના બાઇટ્સ એડ કરી દઈશું અને સરસ એકથી બે મિનિટ માટે એને તળાવા દઈશું. હવે આપણે એમાં ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણા પાતરા પણ રેડી છે. હવે આપણે ભરેલા મરચાં બનાવીશું. એના માટે એક મિક્સર જારમાં આપણે ચવાણું, ગાંઠિયા અને સિંગદાણાના ભૂકાને ક્રશ કરી લઈશું. હવે આપણે મરચાંને આ રીતે કટ કરી અને વચ્ચેથી રગ અને બીનો ભાગ કાઢી લઈશું અને મસાલો મિક્સ કરી લઈશું. મસાલામાં આપણે જે ક્રશ કર્યું એ, પછી ગાર્લિક પેસ્ટ, હળદર, હિંગ, લાલ મરચું, ગરમ મસાલો, ખાંડ, લીંબુ અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે ચવાણામાં હોય છે એટલે ટેસ્ટ કરીને લઈશું. હવે આ રીતે આપણે મસાલો મિક્સ કરી અને મરચાંની અંદર સ્ટફ કરી દઈશું. આ રીતે આપણે બધા જ મરચાંને ભરી લઈશું. આપણા મરચાં ભરાઈ ગયા છે. હવે આપણે એને તળી લઈશું. સ્લો ફ્લેમ પર એને ઉલટ પુલટ કરી અને બધી બાજુથી તળી લઈશું. આપણા મરચાં પણ રેડી થઈ ગયા છે. હવે આપણે ફ્રૂટનું રાયતું બનાવીશું, જે તમે સાતમના દિવસે સવારે પણ બનાવી શકો છો. એના માટે આપણે બે કપ દહીં લીધું છે, દહીંની અંદર આપણે એક ચમચી રાઈના કુરિયા અને એક ચમચી હળદર અને મીઠું એડ કરી અને બેથી ત્રણ કલાક માટે એને રહેવા દેવાનું, જેથી અંદર રાઈના કુરિયાનો આથો આવી જાય અને રાયતું ટેસ્ટમાં સરસ લાગે. બેથી ત્રણ કલાક પછી આપણે એમાં લીલા મરચાં કટ કરેલા, ધાણા, પછી ફ્રૂટમાં તમે તમારી પસંદનું કોઈ પણ લઈ શકો. અહીંયા મેં એપલ, દાડમ અને બનાના લીધા છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને જ્યારે આપણે જમવા બેસીએ ત્યારે સેવથી ગાર્નિશ કરીશું રાયતાને. આપણી થાળી રેડી છે. હવે આપણે થાળીને સર્વ કરી લઈએ. એક વાટકીમાં આપણે રાયતું લઈશું અને ઉપરથી થોડી સેવ એડ કરી દઈશું. હવે આપણે ભરેલું મરચું રાખીશું, લીસા લાડવા રાખીશું, પાતરા બાઇટ્સ રાખીશું, ભરેલી ભીંડાની સિંગ અને ગ્રીન કારેલાનું શાક. આપણી સાતમની ઠંડી થાળી રેડી છે. આ બધી જ વસ્તુ તમે આગળના દિવસે બનાવી અને બીજા દિવસે ખાઈ શકો છો. આ એક પણ વસ્તુને તમારે ફ્રીજમાં મૂકવાની જરૂર નથી, બહાર જ સારી રહે છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપ એક ઇઝી અને નવી રેસીપી સાથે. Thank you, bye bye.